કોંગ્રેસ કિસાન આક્રોશ યાત્રા સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાં ફરી રહી છે, ત્યારે કોંગ્રેસ કિસાન આક્રોશ યાત્રા રાજકોટ ખાતે પહોંચે છે. સંપૂર્ણ દેવા માફીની માંગ સાથે આ યાત્રા ફરી રહી છે. આ યાત્રામાં સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં ટ્રેક્ટર રેલી સ્વરૂપે ફરી રહી છે, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ કિસાન આક્રોશ યાત્રામાં જોડાઈ રહ્યા છે. ત્યારે શહેર કોંગ્રેસ દ્વારા આ યાત્રાનો કેકેવી ચોક ખાતે સ્વાગત કરવામાં આવ્યું હતું. પૂર્વ ધારાસભ્ય લલિત કાગથરા, લલિત વસોયા, ઇન્દ્રનીલ રાજ્યગુરુ, કોંગ્રેસ જિલ્લા હિતેશ વોરા અને શહેર પ્રમુખ રાજદીપસિંહ જાડેજા સહિતના નેતાઓ યાત્રામાં હાજર રહ્યા હતા.
ગુજરાતના પૂંજીપતિઓના, ઉદ્યોગપતિઓના દેવા ગુજરાત અને કેન્દ્રની સરકાર માફ કરે તો ગુજરાતના નાના અને સીમાંત ખેડૂતોનો, ગુજરાતના ખેડૂત વર્ગનો કંઈક વાંક છે? શા માટે તમે ગુજરાતના ખેડૂતોના દેવા માફ નથી કરતા? શા માટે તમે લોલીપોપ જેવું વળતર અને પેકેજ ચૂકવી રહ્યા છે? 10,000 કરોડના પેકેજથી ગુજરાતના ખેડૂતોને શું થવાનું છે? ટેકાના ભાવ આપો, ખોટી માપણી રદ કરો, નર્મદાની કેનાલનું નેટવર્ક ગુજરાતમાં પૂરું કરો, ચેકડેમ બનાવો અને ગુજરાતના ખેડૂતોનું એક પણ પાયનું દેવું હવે બચવું જોઈએ નહીં. જ્યાં સુધી ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન રોકાવાનું નથી. રાજ્યની સરકારે ઢાંકણીમાં પાણી લઈને ઊભું કરવું જોઈએ. જે ગુજરાતને તમે વાઇબ્રન્ટ કહો છો, સ્વર્ણિમ કહો છો, ગતિશીલ કહો છો, વિકાસમાં નંબર 1 કહો છો, એ ગુજરાતમાં ખેડૂત આપઘાત કરવા કેમ મજબૂર બન્યો? એવી કેવી તમારી કૃષિ નીતિ, એવી કેવી તમારી અર્થનીતિ, એવી તમે શું દુર્દશા કરી છે ગુજરાતના ખેડૂતોની કે સુસાઇડ કરવા મજબૂર બન્યા છે? દેવાના ડુંગર તળે છે, એમને આર્થિક લાભ નથી થઈ રહ્યો, ખેતી નફોકારક ધંધો નથી રહ્યો, એના કારણે ખેડૂત મજબૂર બન્યા છે. એમનું ઘર પરિવાર નથી, એમના છૈયા છોકરા નથી, પેદા કર્યા આપણા માટે અને એને સુસાઇડ કરવું પડે.
ખેડૂતોની એક જ માંગ, ખેડૂતનું દેવું માફ નહીં તો ભાજપ સાફ. પાક ધિરાણ ફરી વખત પાક વીમો શરૂ કરે અને જેટલું વાવેતર એટલું વળતર, પશુપાલકો માટે સહાય અને માછીમાર સાગર ખેડૂત છે એને સહાય. જ્યાં સુધી ખેડૂતનું દેણું માફ નહીં કરે ત્યાં સુધી ગુજરાત કોંગ્રેસના કાર્યકર્તાઓ લડતા રહેશે ખેડૂતો સાથે. સૌથી મહત્વનું જે છે એ એક બાજુ ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ માફ થાય ત્યારે ખેડૂતને વીઘે 35,000 રૂપિયા આપીને સમજાવી દે એ ના ચાલે. તમે આજકાલ સોશિયલ મીડિયામાં વાયરલ ખેડૂતોની ક્લિપ જુઓ તો ખબર પડે કે ગુજરાતનો ખેડૂત અત્યારે બિલકુલ નારાજ છે. જરૂર પડશે તો અમારા એક એક કાર્યકર્તા ઉઘાડા પગે ગામડામાં જશું, પણ આ સરકારને જપવા નહીં દઈએ. અમે લોકો દ્વારકા સુધી મહાસંમેલન કરશું, દ્વારકામાં જઈને સંકલ્પ કરશું અને આગલી યાત્રાનું એલાન કરશું.